મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગામી 2 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અને આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે મધ્ય ગુજરાતમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવી છે. તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં પણ કાલે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એમપીનું ડીપ ડિપ્રેશન ગુજરાતથી થઈ રહ્યું છે પસાર, જેના કારણે ગુજરાતમાં આગામી 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
મચ્છી જો આવી ગઈ.
બીજી તરફ હવામાન વિભાગે હજી 48થી 72 કલાક ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે આજે અને આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી કરી છે, જે સૌરાષ્ટ્ર કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી છે, તો સાથે તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં પણ કાલે ભારે વરસાદની આગાહી કરાઈ છે. મધ્યપ્રદેશનું ડીપ ડિપ્રેશન ગુજરાત પરથી પસાર થઈ રહી હોવાથી 2 દિવસ સુધી રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
અહીં ચોક તો પેલું પથરેલું હે ને.
આ તરફ રાજ્યમાં વરસાદને લઈને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ગંભીર આગાહી વ્યક્ત કરી છે. તેમણે મધ્ય ગુજરાતમાં 6થી 8 ઇંચ વરસાદની આગાહી કરી છે, તો ઉત્તર ગુજરાતમાં 2થી 6 ઇંચ વરસાદની પડવાની આગાહી કરી છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી તેમણે વ્યક્ત કરી છે. ધન્યવાદ મિત્રો, આવા જ ગુજરાતી ભાષામાં સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો.